પ્રાર્થના પૂર્વક નમસ્કરોમિ. ગંધેન પૂજેત. ઓમ ત્વાં ગંધર્વા અગનમસ્ત્વામિન્દ્રસ્ત્વાં બૃહસ્પતેઃ
વામોખદે સોમો રાજા વિદ્વાન્યભવાદમુચ્યતા.
રાજરાજેશ્વરી શ્રી મેલડી દેવી નમઃ. ગંધમ સમર્પયામિ, ઋતુપુષ્પાણિ સમર્પયામિ, અક્ષતાની સમર્પયામિ, સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ, ધૂપ દીપ નૈવેદ્ય ફલતાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા પરિકલ્પયામિ. અનયા પૂજયા ભગવત્યાઃ કલ્યાણ પરાયણે.
સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે.
ભૂર્ભુવસ્વઃ ભગવતી મેલડી દેવ્યై નમઃ. સ્તુતિપાઠં ચ સમર્પયામિ.
વાળાને ફોન કરવાનો છે.
જય મેલડીમાં.
જય મેલડી.
માતાજીની પ્રસાદી તૈયાર થઈ ગયેલી છે. માં મેલડીને પ્રસાદી ધરવાની છે. લક્ષ્મીનગર main road.
હાલો આપણે ત્યાં મંદિરે જાય.
માં મેલડીને પ્રસાદી ધરવામાં આવે છે અત્યારે. આજે બહુ મોટું આયોજન કરેલું છે માં મેલડીનું લક્ષ્મીનગર રોડ ઉપર. માં મેલડીને જમાડે છે.
બોલો મેલડી માત કી જય. આવા મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવ. આજના દિવસની અંદર મા ભગવતી મેલડી માતાજીનો પ્રાગટ્ય દિવસ. આજથી 12 વર્ષ પહેલા મા ભગવતીનું ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા, ત્યાં પૂજન અર્ચન ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય અહીંયા થયું હતું. પછી મા ભગવતીની કરુણાની કૃપાથી આજે 7 વર્ષ થયા અહીંયા જ વસંત પંચમીના દિવસે મા ભગવતીનો યજ્ઞ થાય છે. અને ખાસ કરીને આજે તો મા ભગવતીની કેવી કૃપા કે આવા સરસ મજાના બ્રાહ્મણો, વિદ્વાન બ્રાહ્મણો, વેદ પાઠીઓ, સાહિત્યને જાણનારા આજના દિવસની અંદર નવચંડી યજ્ઞ, આ યજ્ઞની અંદર ભૂદેવો બધા પધાર્યા છે. આજે માતાજીની કૃપાથી નવચંડી યજ્ઞનું આયોજન થયું છે અને આજના દિવસે જ આવા સરસ મજાના યજમાન પદે બેઠેલા વાલજીભાઈ શામજીભાઈ ભટ્ટ એ મુખ્ય યજમાન છે, સાથે બધા યુવાન વર્ગ પર છે. આજની આ ખાસ કરીને યુવા પેઢીની અંદર આ બધી વસ્તુઓની ખૂબ જરૂર છે. શું કામ? કારણ કે દિવસે ને દિવસે આપણો ધર્મ છે એ લુપ્ત થતો જાય અને મા ભગવતી મા મેલડી માતાજીના નિમિત્ત દ્વારા આજે આવા આ યુવાન વર્ગ છે એ સરસ મજાના કાર્ય કરી રહીએ છીએ. વિશેષ વાત તો એમાં કહેવા જેવી છે કે દર વર્ષે અહીંયા ભાવિક ભક્તો બધા આવે અને ખાસ કરીને ઘણા બધા સંખ્યાની અંદર પ્રસાદીઓ બધા ગ્રહણ કરે છે. માના સાનિધ્યની અંદર યજ્ઞ પણ થાય છે. અહીંના ભાવિક ભક્તો જે આવે છે પ્રસાદી લે છે. દર વર્ષે અલગ અલગ સંખ્યાની અલગ અલગ માપની અંદર પ્રસાદીઓ લે છે. ખાસ કરીને આજ નવચંડી મોટો યજ્ઞ છે. આ યજ્ઞની અંદર પાછળના ભાગમાં જુઓ છો તો રસોડાનું કામ ચાલુ છે. આજના દિવસે 25 મણ એટલે કે 480 કિલો જેટલા લોટ છે. આ એક માનતાની પણ ભક્તોની બધાની શ્રદ્ધા છે કે આવા સારા દિવસોની અંદર જેટલા લોકો વધારેમાં વધારે સંખ્યાની અંદર પ્રસાદીઓ લે. તો અહીંયા પાછળના ભાગમાં ત્યાં જ રસોડાની વ્યવસ્થા છે. આજના દિવસમાં મા મેલડીની કૃપાથી નવચંડી યાગ થાય છે અને સરસ મજાનું ભોજન સમાર. આમ તો યજ્ઞ કરીએ એટલે ત્યાં પણ ભોજન થવું જોઈએ. તો જાત જાતના માણસો ભક્તો અહીંયા આવે અને ત્યાં પ્રસાદી ગ્રહણ કરશે. તો આવીને આવી કૃપા મા ભગવતીના ચરણોમાં વંદન કરીએ કે આ બધી મહામારીઓમાંથી આપણે બધાને મુક્ત કરે અને આવા નવા યજ્ઞો થતા રહીએ, આવા નવા કાર્યો થતા રહીએ. આપણા કાર્યની અંદર મા ભગવતીની કૃપાથી અને ખાસ કરીને બધાને ભાવ ભર્યું એવું આમંત્રણ છે કે આપણા આ પ્રસંગની અંદર અમે બધાએ પ્રસંગને દીપાવવા માટે આ અમારા કાર્યમાં સહભાગી થઈએ, ભાગીદારીમાં લઈએ અને પ્રસાદી લેવા માટે ખાસ કરીને આ અહીંના જે આયોજકો છે, મુખ્ય યજમાનો છે, એના દ્વારા ભાવભર્યું આમંત્રણ છે કે બધાએ અહીંયા પ્રસાદી લેવા માટે અવશ્ય બધાએ પધારશો. અને આપણે બધાએ મા ભગવતીના ચરણોમાં પણ વંદના કરીએ કે જે માણસ છે મા ભગવતીની આરાધના કરે, ભક્તિ કરે, એનું કલ્યાણ થાય, એમને આરોગ્ય સારું રહે. કારણ કે અત્યારે સમય કેવો થઈ ગયો કે દવાખાનાની અંદર જોવો તો લાઈન મોટી મોટી લાગેલી છે, પણ માના ચરણોમાં આપણે એક જ વંદના કરીએ, હે મા ભગવતી, આ બધી મહામારીમાંથી અમને બચાવજો, બધાનું આરોગ્ય સારું રહે એવા ભાવથી આ બધા યજમાનો છે એ એવા ભાવથી જ આ યજ્ઞ કરે છે કે જે પણ ભક્ત છે એ માના ચરણોમાં આવે તો એ ચરણોમાં આવ્યા પછી જે કઈ એની મનોકામના હોય, જે તે મન સંકલ્પિત કાર્ય કરી લઈને આ ચરણોમાં આયા, એના ચરણોમાં આવ્યો છે, તો એ માં ભગવતી એના બધાય મનોરથ પૂરા કરે એવા જ ભાવથી દર વર્ષે આવા યજ્ઞનું આયોજન થાય છે. ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય આવા યજ્ઞનું આયોજન થાય છે. આપણા આ યજ્ઞના આ બધા આયોજકો યુવા વર્ગ છે, મુખ્ય યજમાન છે, આ બધા છે એ 24 કલાક માટે આ બધા સેવાની અંદર હાજર રહે છે. તો મા ભગવતીના ચરણમાં હું પણ વંદન કરું કે આ બધા યુવાનોને દિવસે ને દિવસે આવું જ શક્તિ, આવું જ બળ પ્રદાન કરે કે જેથી બધાનું કલ્યાણ થાય અને આવા નવા ધર્મના કાર્ય થતા રહીએ, બધાનું કલ્યાણ થતું રહીએ એવી માના ચરણોમાં વંદન. બોલો મેલડી માત કી જય, યજ્ઞ નારાયણ ભગવાન કી અસ્તુ.
હસ્તિગંધાક્ષતપુષ્પં ગૃહીત્વા પ્રાર્થયેત. બે હાથ જોડી માતાજીની પ્રાર્થના કરજો. ઓમ અંબે અંબિકે કાલિકે નમાનયતિ કશ્ચન સસતિ શ્લોકઃ સુરદ્વિકાંકાં ભેલવાસિનીં ભૂર્ભુવસ્વઃ ભગવતી રાજરાજેશ્વરી શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા સ્વરૂપિણી શ્રી મેલડી દેવ્યై નમઃ. માતાજીને ચાંદલો કરજો, ચોખા પધરાવજો. ગંધેન પૂજયેત. ઓમ ત્વાં ગંધર્વા અઘ નમસ્ત્વામિન્દ્રસ્ત્વાં બૃહસ્પતિઃ.
આમોખદેશો મો રાજા વિદ્વાન જસ્માદમુચ્યતા.
ભૂર્ભુવસ્વઃ ભગવતી શ્રી રાજરાજેશ્વરી મેલડી દેવ્યై નમઃ. ગંધં સમર્પયામિ, અક્ષતાनं સમર્પયામિ, પૂજાર્થે પુષ્પાણિ સમર્પયામિ, શેષ ઉપચારાર્થે નમસ્કારાન સમર્પયામિ.
હસ્તે પ્રસન્નાનનાં સેવે સૈરિમર્દિનીં મહાલક્ષ્મીં સરોજસ્થિતા.
ઘંટા શૂલાલાની સંગમદલે ચકરં ધનુસાયકં હસ્તાબ્જે ધૃતિં ધનાંદ વિલસत् સીતાં સતુલ્ય પ્રભા.
ગૌરી દેહસમુદ્ભવાં ત્રિજગદાં માતારભૂતામ પૂર્વામત્ર સરસ્વતી મનુભજે સંવાદિયે
ઓમ ह्रीं ह्रीं અક્ષમાલિકાयै નમઃ. ઓમ મહામાલે મહામાયે સરસ્વતી સ્વરૂપિણી ચતુર્વર્ગ.
અવર્ગસ્તૈન્યસ્તસ્માन् મે સિદ્ધિદા ભવ.
ઓમ હરિઘ્नं કુર્માલે ત્વં ગૃહ્ણામિ દક્ષિણે કરે.
સર્વકાલે ચ સિદ્ધ્યર્થં પ્રસીદ મમ સિદ્ધયે.
ઓમ અક્ષમાલાધિપતય સસિદ્ધિં દેહિ દેહિ સર્વાંતાર્થ સાધય સાધય સર્વસિદ્ધિ પરિકલ્પય પરિકલ્પય મે
સ્વાહા.
નવાર્ણવંત જપઃ.
એનો વિડીયો ઉતાર્યો. હા, ચડાવી દે ને. હા, એ વચ્ચે લઈ ગયો, વાંધો નહીં. હાલો, અગરબત્તી લાવો, અગરબત્તી પેલા આ ચડાવી. વિડીયો લેવો, વિડીયો લેવો મોબાઈલ તમે ગેટ હોય એટલે.
ગૃહાણાસ્મત્કૃतं જપમ
સિદ્ધિર્ભવતુ
સિદ્ધિર્ભવતુ મે દેવે પ્રસવાન મહેશ્વરી.
જલમાદાય પ્રથમ મધ્યમોત્તરચિત્રાણં બ્રહ્મ વિષ્ણુરુદ્રસ્ય શ્રી મહાકાલી મહાલક્ષ્મી સર્વદેવતાઃ ગાયત્રીં છંદાંસેઃ નંદા શક્તિ શાકંબરી શક્તિ રક્તદંતિકા બીજં દુર્ગા ભ્રમે બીજાની સ અગ્નિ સ્વ સત્ય તત્વાની રોગ યજુ સામ વેદ ધ્યાન સકલ કામના સિદ્ધ્યર્થે શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી પ્રીત્યર્થે જપે
વિનિયોગ.
કન્યા સંમા ખડકિની શૂલિની ગૌરાગતિની ચક્રિણી તથા
સંગીની વિનિમાણા વસુની પ્રકાયિત હૃદયાય નમઃ.
અંગુષ્ઠાભ્યામ ઓમ કુલેન પાહિનો દેવી પાહી ખડગેન ચાંબિકે
ઘંટાસુનેન પાહિ ચ ભજની સુનિજરા શિરસે સ્વાહા.
તર્જનીભ્યામ શિરસે પ્રાચ્યં રક્ત પ્રતીચ્યં ચ જનિકે રક્ત દક્ષિણે
બ્રાહ્મણેન ત્રિશૂલસ્ય ઉત્તરસ્યામ તદેશ્વરી
મધ્યમાભ્યામ સૌમ્યાની યાની રૂપાણિ ત્રૈલોક્ય વિચરન્તિ
મધ્યમાભ્યામ
યાની જાત્યર્થ ઘોરાણિ રક્ષસ્વં તદા ભુવં કવચાય ઓમ
અનામિકાભ્યામ ખડગશૂલગદાદીની યાની ચાસ્ત્રાણિ ત્ર્યંબિકે
કરભલ્લો સંગીની નિષ્ટિકાભ્યામ નેત્રત્રયો ષટો
કરભલ્લો સંગિની રસ્માક્ષ સર્વદા નેત્રાય વૌષા
સર્વસ્વરૂપે સર્વેષુ સર્વશક્તિ સમન્વિતે
દેવદ્રાય નમો દેવી દેવી નમો દેવી નમસ્ત્રાય પટો
પટાસ્તૌ પ્રક્ષાલ્ય ધ્યાનમ વિદ્યુદ્ધામ સમપ્રભા મૃગવતી સ્કંદસ્થિતાં ભીષણાં કન્યા ભીકરવાલકેટ વિલસत् દસ્તા વિરાસેવિતા
હસ્તે ચક્રગદાસિકરીટવિશિખાં તર્જની વિરાળાનલત્મિકાં સુધિરાં દુર્ગાં ત્રિનેત્રાં ભજે.
તર્જની
ભગવત્યે મહાકાલી મહાલક્ષ્મી સરસ્વત્યે નમઃ. નમસ્કારાન.
નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
જલમાદાય પ્રથમ ચરિત્રસ્ય બ્રહ્મા ઋષિ મહાકાલી દેવતા ગાયત્રી ચંદનંદા શક્તિ રક્તદંતિકા બીજમ અગ્નિસ્તત્વમ ઋગ્વેદ સ્વરૂપમ શ્રી મહાકાલી પ્રીત્યર્થ પ્રથમ ચરિત્ર જપે હોમે
જપે
વિનિયોગ.
પાઠે વિનિયોગઃ.
વિનિયોગ.
ધ્યાનમ ખડગં ચક્રગદે સુચાપપરિઘં શૂલં વસંતિં શિરા શંખં શંખદધયં કરે ત્રિનયનૌ સર્વાંગભૂષાવૃતા
નીલાસ્માદ્ય
શિવે મહાકાલિકા
દેવી મહાકાલિકા યમાસ્તો સ્વવિધે હરો કમલજો હંતુ મધો કૈટભ.
ભગવત્યે નમઃ. નમસ્કારાન ઓમ નમસ્ચંડિકાય.
નમસ્કરોમિ.
ઓમ હૈં માર્કંડેય ઉવાચ. ઓમ સાવર્ણે સૂર્યતનયો યો મનોગતદેષ્ટમા નિશામયદુત્પત્તિં વિસ્તરાत् ગતો મમ.
મહામાયાનુભાવેન યદા મન્વંતરાધિપો સ બભૂવ મહાભાગ સાવર્ણિસ્તનયોર્રવેः.
સ્વારોચંદરે પૂર્વં
ચૈત્રમંચ સમુદ્ભવ સુરતો નામ રાજા ભૂત સમસ્તે ચિતિમંડલે.
સુરતો નામ રાજા
તસ્ય પાલયતા સમ્યક પ્રજાપતરા નિવોરસાન્વો શત્રુવો ભૂપાગલાવિદોસિનસ્તથા.
તસ્ય તૈરા ભવદ્યુતા મતિ પ્રબલદન્તિનઃ ન્યૂનૈરપि સતૈર્યુતે કોલાદિવિજિતા.
પ્રબલદન્નિના ન્યૂનૈરપि સતૈર્યુદ્ધે કોલાદિવિજિતા. આક્રાંત સ મહાભાગસ્તે સદા પ્રબલારિભિ.
અમાતિર્બલવિદુષ્ટિર્દુર્બલસ્ય દુરાત્મભિ કોશો બલં ચાપહૃतं તત્રાપि સ્વપુરે તથા.
તતો મૃગયા વ્યાજેન રથસ્વામ્ય સભૂપતિ એકાકી હયમારુહ્ય જગામ ગહनं વનમ.
સ તત્રાક્ષમદ્રાક્ષી દ્વિજવર્ય સમેતતઃ પ્રશાંતસ્વાપદાકીર્ણ મુનિશિષ્ય પશોપિતા.
તતો કંકિતકાलं ચ મુનિના તેન સત્કૃતम् ઇતશ્ચેતશ્ચ વિચરંસ્તસ્મિन् મુનિવરાશ્રમે.
સોચિन्तયત્તદા તત્ર મત્વા કુષ્ઠચેતના મત્પૂર્વૈ પાલિतं પૂર્વં મયા હીनं પુરં હિ તત્.
મદ્વૃત્તૈ ધર્મદા પાલિતેન વા ન જાને સપ્તાનો મે સુરહસ્તે સદા મદ.
મમ વૈરીવ સંયાતા કાન્ડોકાનુપલપ્સ્યતે ये મમાનુગતા નિત્યં પ્રસાદં ભોજનૈઃ.
અનુવૃત્તિં ધ્રુવં તેત્ય કુર્વन्तન્યમહીવૃતાम् અસંવ્યગ્યશીલસ્તૈः કુર્વદ્ભિः સતतं પ્રિયम्.
સંચિતઃ સોતિ દુઃખેન સ્વયં દોષો ગમિષ્યતિ એતચ્ચાન્યચ્ચ સતतं ચિન્ત્યામાસ પાર્થિવ.
તત્ર વિપ્રાસમાભ્યાસે વિષમેકં દદર્શઃ સપૃષ્ઠસ્ત્વેન કસ્તંભો હેતુશ્ચ ગમનેત્ર.
શશોક ઇવ કસ્માत् ત્વં દુર્મના ઇવ લક્ષ્યસि ઇત્યાકર્ણ્ય વચસ્તસ્ય ભૂપતે પ્રણયોદિતા.
પ્રત્યુવાચ સંવેશ્ય પ્રશયા મનતો નૃપં. વૈશ્ય ઉવાચ સમાધિર્નામ વિશ્યોऽહमुત્પન્નો ધનિનાં કુલે.
વૈશ્ય ઉવાચ પુત્રદારે નિરતશ્ચ ધનલોભાत् सा ગૃહી વિહીનશ્ચ ધનૈરાદેહિ પુત્રૈરાદાય મે ધના.
વનમભ્યાગતો દુઃખી નિરશ્ચપ્તબન્ધુભિः સોऽહં ન વેદ્મિ પુત્રાણાં કુશલાકુશલાત્મિકः.
પ્રવૃત્તિં સ્વજનાનાં ચ દારુણાં ચાત્ર સંસ્થિતઃ કિં નું તેષાં ગૃહે ક્ષેમં વક્ષ્યામિ કિં નું સાંપ્રતम्.
કથં તે કિં નું સદ્વૃત્તા દુર્વૃત્તા કિં નું મે સુતઃ. રાજોવાચ યે નિરસ્તો ભવં લુબ્ધૈ પુત્રદારાદિભિર્ધનૈः.
તેષુ કિં ભવતः સ્નેહ બંધુમન્નાતિમાનસા. વૈશ્ય ઉવાચ એવમેતદ્યથા પ્રાહ ભવાન અસ્માકં વચઃ.
કિં કરોમિ ન બಧ್નાતિ મમ નિષ્ઠુરતાં મનઃ યૈ સંત્યજ્ય પિતુઃ સ્નેહં ધનૈર્લુબ્ધે નિરાકૃતઃ.
પતિઃ.
મેલડી માતની જય.
આમ નીચે રાખજો તો આમ તો હાલે, આમ સામે રાખવું જરૂરી નથી.
નીચે રાખ.
હા બા, ભલે.
આજે વસંત પંચમી છે તો અમે આ 5 જણાની રસોઈ કરવા માટે મેલડી માના મંદિરે આવ્યા છે. તો ચાપડીની હા, 5000 માણાની રસોઈ કરવાની છે.
5000. હા,
મેલડી માનો ભાવો કરી છે ચાપડી. અને સવારના અમે 5 વાગ્યાના આવ્યા છીએ તો અત્યારે 11, 11:30 થયા છે. તો બધા વ્યવસ્થાથી જો આપણું કાર્ય ચાલી રહ્યું છે. આજે હવન છે અને પણ બેનો ચાપડીઓ પણ તરે છે, કોઈ લોટ બાંધે છે, કોઈ પણ ચાપડી બનાવે છે, કોઈ પણ શાક બનાવે છે. તો પણ આ વ્યવસ્થાથી કામ કાર્ય અમારું ચાલી રહ્યું છે. જય મા મેલડી માં.
ના, માસી બોલે ભાઈ. જય મેલડીમાં. આજ વસંત પંચમી એ 5000 માણસને જમાડવાના છે. ત્યાં તાવો પણ રાખેલ છે અને ઊંધિયું શાક પણ રાખેલ છે. અમે સેવામાં આવ્યા છીએ અને ઘણા બધા લોકો કામ કરે છે, એના માટે નમ્ર વિનંતી. અને જો સાંજે પ્રસાદ લેવા સૌ આવી જાજો અને જોજો અમારું.
પ્રસાદ લેવા અવશ્ય આવજો.
જય મેલડી.
હાલો, છેલ્લા જય મેલડી. આ છેલ્લા 5 વર્ષથી અમે અહીંયા કાર્યકર્તા કરીએ છીએ. તમે રસોડું અહીંયા 50,000 માણસનું કરીએ છીએ અને છેલ્લા 5 વર્ષથી અમે કરીએ છીએ. અહીંયા સેવા જેને કરવી હોય એના માટે છે, પણ અમે તો ગરીબ માણસ છીએ એટલે અમે અહીંયા રસોડે કામ કરવા આવ્યા છીએ. પણ છેલ્લા ઘણા સમયથી બધા સેવા ભાવ કરે છે અને છેલ્લા 5 વર્ષથી અહીંયા 50 માણસનું રસોડું કરીએ છીએ. પહેલા વર્ષે અમે થોડા માણસનું કર્યું હતું, પછી બીજા વર્ષે અમે ઈથી વધારે કર્યું છે અને અત્યારે ઈથી વધે છે અને આવતા વર્ષે જો પણ આથી વધારે માણસ થશે તો અમે વધારે પણ રસોડું કરવા તૈયાર છીએ. જય મા મેલડી.
જય મેલડીમાં.
બોલો હંસાબેન.
જય હંસાબેન.
હંસાબેન બોલો, જય મેલડી.
જય મેલડી. હંસાબેન ના રસોડામાં આવ્યા.
બોલો બોલો, એમાં કાંઈ ઉપાધિ આપણે કાંઈ ઉપાધિ ન કરવાની. હાલ્યો, હવે આવજો. બોલો હંસાબેન.
બોલો મેલડી માતની જય. અમે આવ્યા છે મેલડી માએ તાવો કરવા. દર વર્ષે આવી વસંત પંચમી નો. આજ ખેલે વધુ હે, 5000 માણાનો હે. ઓલ ખેરે 2500 નું હતું, આજ ખેલે 5000 માણાનું હે. અને અડધે હવે પહોંચી ગયા હે. કોઈ જો ચાપડી કરે હે, કોઈ શાક કરે હે, કોઈ સૂકી ભાજી કરે હે, એટલે પહોંચી ગયા. બોલો મેલડી માતની.
ખંડમ ખંડમ જય જય
કેચિદ્વિને સુરસુરા કેચી નષ્ટા મહાવાદ ભક્તિદાસ્યા પરે કાલે શિવદૂતી મૃગાદિપે. ઓમ જય જય શ્રી માર્કંડે પુરાણ સૌંદર દેવ મહાત્મ્યે નિશુંભ નામ તત્ જગદંબાર્પણમસ્તુ. ધ્યાનમ.
ઉતહેમરુચિરં રવિચંદ્રવનૈ નિતરાધનૌ શરયુતાં કુશપાસશૂલાં.
રમ્યૈર્ભુજૈ સદતતિં શિવશક્તિરૂપાં કામેશ્વરીં હૃદિ ભજામિ ધૃતેન્દુલેખા.
ભગવત્यै નમઃ. નમસ્કાર.
નમસ્કરોમિ.
ઓમ ઋષિર્વાચ નિશુંભમ નિહतं દૃષ્ટ્વા ભ્રાતમાનસંવિદં હન્યમાનબलं ચૈવ શુંભો કૃતપદવિજઃ.
પાદુષ્ટે ત્વં દુર્ગે દુર્ગમાવહ અન્યસામલમાશ્રિત્ય યુદ્ધસે યાતિમાનિની.
દેવ્યુવાચ એકૈવાહં જગત્યત્ર દ્વિતીયકમાપુરા પશ્યતાં તતમયૈવ વિચન્દ્રમદ્ભુતભુજ.
તદા સમાસતદાં દેવ્યો બ્રહ્મણે પ્રભાલયં તસ્યા દેવ્ય સદૌ જગ્મોરેકૈવ સ્થિતદાંબિકા.
દેવ્યુવાચ અહં વિભૂત્યા બહુભીર્યા રૂપેણાં તત્સહ તન્મેકેતવ દૃષ્ટામે શિરોભવ.
ઋષિરુવાચ તદા પ્રભાવૃતે યુદ્ધં દય્ય દિવ્ય સમજોભયો પશ્યતાં સર્વદેવાનાં શૂરાણાં ચ દારુણાં.
સર્વર્ષે સતે શાસ્ત્રે શાસ્ત્રે ચૈવ દારુણૈઃ તયોયોત ભૌવ્ય સર્વલોકભયંકર.
દિવ્યાન્યસ્ત્રાણि સર્વે મોચયન્યતાંબિકા ભવન્યતાनि दैत्येन्द्રસ્તદિઘાત તથા સરસ્વતી માચેત દશોસુરઃ સાપી તત્કુતા દેવી ધનતે ચ દશેષુભિ.
પુણ્ય ધનુષદેકીન્દ્ર સતા શક્તિ મતાદેહિ ઉત્તે ચિચ્છેદ દેવી કિરકરણ તમવિચક્રે
તથા ખડગમુપાદાય શતચંદ્રં ચ ભાનુમत् અભ્યધાવત તદા દેવી દેવીનામધિપેશ્વરઃ.
તસ્યા બદલેવાદુद्धરં ચિચ્છેદ ચંડિકા ધનુર્ભક્ત શતર્બાણિશ્ચર્મચાકરમલમ.
તથા સ્વ તદા दैत्य छिન્નછિદ્વા વિશારદે જગ્રામોદરં ઘોરમ અંબિકાની ધરોદ્યત.
ચિચ્છેદાવંતસ્ય મત્કરં નિશિતૈશ્વરૈઃ તથાપि સંપિતાવતામુષ્ટમંચ વેગવાન.
સામુષ્ણે પાલયામાસ દધીરે ચ પુંગવ દેવ્યા सा દેવી તરેલોક્ય પદાડય.
પ્રહાર વિરતા નિર્વાતમહિતલે સાદૈત્યરાજસા પુનરેવતોત્થિતઃ.
ઉત્પત્ય ચ પ્રવર્ત્ય દેવી નગરમસ્ય તત્રાભિતાनि રાધારા યુજ્યતે ચંડિકા.
યુદ્ધં શેખે તદાદિત્યશ્ચિન્દ્ર ચંડિકા ચ પરસ્પરં ચક્રતો પ્રથમં સિદ્ધ મુનિશ્રેષ્ઠકારક.
તતો યુદ્ધં સુચિરં કૃત્વા નિવિકાસઃ ઉત્પાદ્ય ભ્રમયામાસ ચિક્ષેપ ધરણીતલે.
વર્ણિપ્રાપ્ય મુષ્ટિ મધ્ય વેગવાન અભ્યતાવદુષ્ટાત્મા ચંડિકા નિદ્રેચ્છયા.
માયાતમ દેવી સર્વદેવેન સુરાણાં જગદયા ભાવ્યામાસેન વક્ષસે.
ઓમ સ્વાગતા સુખમાતરું દેવી સુલાતમ
ગંધર્વં
દેવાન્યે નંદોત્સરો ગણાઃ ભવો પુણ્યત્તાવાતા સૌ પ્રભો દિવાકરઃ.
શાંતા શાંતાદિજરિતસ્વના.
ઓમ જય જય શ્રી માર્કંડેય પુરાણ સામ્રાજ્ય મનોંદરે દેવી મહાત્મ્ય દશમ શ્રી જગદંબાર્પણમસ્તુ.
અથ એકાદશોऽધ્યાયઃ.
ઓમ બાલરવિદ્યુતે મેતુ કિરીટા તુંગકુચામ નય નત્રયયુક્તા
મેરમુખી વર દાકોશપાસા ભીતિ કરા પ્રભ જે ભુવનેશી.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભગવત્યૈ નમઃ નમસ્કારાન ઓમ ઋષિ ઉવાચ દિવ્ય હતે તત્ર મહાસુરેન્દ્રે ચંદ્રાસુરાવા નિપુર.
નમસ્કરોમિ.